જતા રહેશે જન મારા કોક હક પણ રહી જાય, આત્મવાલું હશે એની ઓળખાણ નહીં જાય.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અનિશાબેન ઠાકોર મિત્રો હાલ સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો, અને અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો અનિશાબેન ઠાકોર કેવું ગીત ગાય છે તમને બતાવવાનું છે મિત્રો. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને હમણાંથી વિડીયો નહોતો આવતો મિત્રો, તો હવે ડેલી વિડીયો આવશે મિત્રો. બે દાડા ગાડી ગાડીને વિડીયો આવી જશે મિત્રો. તો વિડીયોમાં સપોર્ટ કરજો મિત્રો, અને આ બેનને કેવું ગીત ગાયું છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, કેમ કે બહુ સારા બેન ગીત ગાય છે મિત્રો, અને લાઈવ પ્રોગ્રામ એ સારા હોય છે બેનના. તો જો આ વિડીયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને આપણે ચેનલ પર ન્યૂઝ લાવતા હોય છે મિત્રો, દરેક કલાકારની મિત્રો. તો તમે જો આ વિડીયો અને તમને કેવો ગીત ગમે છે એ કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, કેમ કે હમણાંથી વિડીયો નહોતા આવતા મિત્રો, પણ હવે વિડીયો આવી જશે મિત્રો. તો સપોર્ટ કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવશે મિત્રો. તો જો આ વિડીયો અને તમને કેવો ગમે છે એ કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને આ બેનનો તમને અવાજ કેવો ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો ચલો જો આ વિડીયો અને તમને કેવો ગમે કોમેન્ટ કરો.
જતા રહેશે જન મારા કોક હક પણ રહી જાય, આત્મવાલું હશે એની ઓળખાણ નહીં જાય. જતા રહેશે જન મારા અમુક હક પણ રહી જાય, આત્મવાલું હશે એની ઓળખાણ નહીં જાય. થાય છે તારો હાથ ચાલી તને દુનિયા બતાવો, તારા માટે થઈ જીવું છું તને કદી ના જતાવું. મારા હૈયાનો હેત તમારા ઉપર લૂંટાવું.